હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતમાં તેરમું ચેપ્ટર ગુણાકાર અને ભાગાકારની રીતો, જેનો ભાગ પાંચની સરસ મજાની સમજૂતી અને મહાવરાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો હવે આપણે ડી વિભાગ આવ્યા ગોળ ગોળ ફરો. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકથી ચાર છે એ જોઈ ચૂક્યા છીએ. જો તમારે એમના વિડીયો જોવાના બાકી હોય તો તમને એ પણ મળી જશે. અને હા, વાર્ષિક પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ગયું છે, તો એમના માટેનો જે પેપર સેટ છે, જે આઈએમપી છે, જે તમને નેવું ટકાથી પણ વધુ ટકાવારી લેવામાં મદદરૂપ થાય એવું છે, તો એ પણ તમને મળશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથીના વિડીયો, એની પીડીએફ, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, જો અહીંથી તમને પેપર સેટ મળી જશે આઈએમપી. તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો મેળવી શકશો. તો ચાલો જોઈએ ગોળ ગોળ ફરો. એક લાખ બેતાલીસ હજાર આઠસો સત્તાવન એને ગુણ્યા એક કરશો એટલે એક લાખ બેતાલીસ હજાર આઠસો સત્તાવન જ થશે, બરાબર? હવે આપણે એક લાખ બેતાલીસ હજાર આઠસો સત્તાવન એને ગુણ્યા બે કરવાના છે. તો બે સત્તા ચૌદ નો ચોગડો વધાવી એક, બે પંજા દસ ને એક અગિયાર નો એકડો વધાવી એક, બે અઠ્ઠા સોળ ને એક સત્તર નો સાતડો વધાવી એક, બે દુ ચાર ને એક પાંચ, બે ચોક આઠ, બે એકુ બે. ચાલો હવે શું થતું એવું લાગે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંથી જો બે આઠ પાંચ સાત આવી ગયું, બે આઠ પાંચ સાત, ફરી પાછું એક ચાર એક ચાર, દેખાણું આવી રીતે. ચલો ત્રણ સત્તા એકવીસ નો એકડો વધાવી બે, ત્રણ પંજા પંદર ને બે સત્તર નો સાતડો વધાવી એક, આઠ તેરી ચોવીસ ને એક પચીસ નો પાંચડો વધાવી બે, ત્રણ દુ છ ને બે સાત ને એક આઠ, ત્રણ ચોકુ બાર નો બગડો, વધાવી એક, ત્રણ એકુ ત્રણ ને એક ચાર. ફરી પાછું જુઓ, ફરી પાછું આપણે આંકડો ખસ્યા. જુઓ ઉપરની રમત દેખાય છે ને, બે આઠ પાંચ સાત એક દેખાણું, બે આઠ પાંચ સાત એક ચાર આવી ગયો, એક અહીંયા આવી ગયો, ચાર અહીંયા આવી ગયો, દેખાણું? ટૂંકમાં રાઉન્ડ ફરતા હોય એવું લાગે છે. જો આમ એક ચાર, એની બાજુમાં બે, એની બાજુમાં આઠ, એની બાજુમાં પાંચ, એની બાજુમાં સાત. હવે તમે જવાબ જુઓ, આમાંથી જ આવશે એક ચાર બે આઠ પાંચ સાત. હવે અહીંથી શરૂ થશે બે આઠ પાંચ સાત એક ચાર. રેડી? ચાલો પછી ક્યાંથી શરૂ થયો? ચારથી. ચાર બે આઠ પાંચ સાત એક. રેડી? ખ્યાલ આવે છે? ચાલો આઠ સત્તા સોરી ચાર સત્તા અઠ્યાવીસ નો આઠડો વધાવી બે, ચાર પંચા વીસ ને બે બાવીસ નો બગડો વધાવી બે, આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ વધા આઠ આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ નો ચોગડો, બરાબર, ચોત્રીસ નો ચોગડો વધાવી ત્રણ, ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયાર નો એકડો વધાવી એક, ચોકે ચોકે સોળ ને એક સત્તર નો સાત વધાવી એક, ચાર એકુ ચાર ને એક પાંચ. તો પાંચ થી શરૂ થયું પાંચ સાત એક ચાર બે આઠ. હવે પાંચ સત્તા પાંત્રીસ નો પાંચડો વધાવી ત્રણ, પાંચ પચું પચીસ ને ત્રણ અઠ્યાવીસ નો આઠડો વધાવી બે, આઠ પંચા ચાલીસ ને બે બેતાલીસ નો બગડો વધાવી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ નો ચોગડો વધાવી એક, પાંચ એકા પાંચ સોરી પાંચ ચોક વીસ એક એકવીસ નો એકડો વધાવી બે, પાંચ એકુ પાંચ ને બે સાત, સાત એક ચાર બે આઠ પાંચ. તો ગોળ ગોળ ફેરો ને આખો જવાબ. તો શું ઉપર મળેલા ઉત્તરોમાં કોઈ પેટર્ન દેખાય છે? તો કે હા, આ જવાબોમાં પેટર્ન દેખાય છે. જવાબમાંના છ અંક આડાઅવળા ક્રમમાં ગોઠવાય છે, પણ જવાબ એનો એ જ રહે છે, એટલે કે અંક એના એ જ રહે છે. હવે વિદ્યાર્થી મિત્રો આવશે ભાગાકાર. ગુણાકાર પૂર્ણ પૂરા થયા, ભાગાકાર. ડોલમાએ તેના મિત્ર પાસેથી મોપેડ એટલે કે આવું બાઇક ખરીદવા માટે નવ હજાર પાંચસો ને અઠ્યાસી લોન પેટે લીધા, એટલે કે ઉછીના લીધા, બરાબર. તેને દર મહિને એક સરખી રકમ લોન પેટે છ મહિના સુધી ચૂકવવાની છે. દર મહિને એક સરખા એને છ મહિના સુધી ચૂકવવાના છે. તો તેને દર મહિને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તેણે તેના બાળકોને ગણવા માટે કહ્યું. તો નવ હજાર પાંચસો અઠ્યાસી, નવ હજાર પાંચસો અઠ્યાસી છ મહિના સુધી મોકલ ચૂકવવાના છે એટલે છ વડે ભાગવાના. તો કે હા, તો છ એકુ છ, નવમાંથી છ જશે તો ત્રણ, ઉપરથી ઉતાર્યા પાંચ, છ છાંય છાંય છ પંચા ત્રીસ, છાંય છાંય છત્રીસ, તો છત્રીસ વધી જાય તો છ પંચા ત્રીસ, તો ત્રણમાં ત્રણ જાય જીરો, પાંચમાં જીરો જાય પાંચ, તો પાંચે ભાગ ન ચાલે, ઉપરથી ઉતાર્યા આઠ, છ નવા ચોપન, આઠમાંથી ચાર જાય ચાર, પાંચમાં પાંચ જાય જીરો, ઉપરથી ઉતાર્યા આઠ, આઠ છ અડતાલીસ, જીરો જીરો, તો એક હજાર પાંચસો અઠ્ઠાણું કેટલા ચૂકવવાના થશે દર મહિને? એક હજાર પાંચસો અઠ્ઠાણું રૂપિયા ચૂકવવાના થશે. તો શેષ કેટલી વધે છે? શૂન્ય શૂન્ય. ખ્યાલ આવે છે? ચાલો, તેની પુત્રીએ કંઈક આ રીતે બતાવ્યું. તેની પુત્રી છે, એમની દીકરી, એમણે કંઈક આ રીતે ગણ્યું કે પાંચસો આપી દયો તો છ ગુણ્યા પાંચસો એટલે કે છ પંચાને ત્રીસ એટલે ત્રણ હજાર થઈ ગયા. તો ત્રણ હજાર બાદ કરો એટલે છ હજાર પાંચસો અઠ્યાસી. ફરી પાછો છ એ ભાગ ચાલશે, ફરી પાછા પાંચસો ચાપો, બરાબર, એટલે ત્રણ હજાર પાછા બાદ થશે એટલે ત્રણ હજાર પાંચસો અઠ્યાસી. ફરી પાછા પાંચસો વડે ભાગ ચાલો, ફરી પાછા ત્રણ હજાર બાદ થશે, બરાબર, એટલે પાંચસો અઠ્યાસી. પછી નેવું વડે ભાગ ચલાવ્યો, નવ વડે છ નવા અડતાલીસ, સોરી છ નવા ચોપન એટલે પાંચસો ચાલીસ બાદ થઈ ગયા. હવે અડતાલીસ વધ્યા તો છ અઠ્ઠા અડતાલીસ, તો છેલ્લે શેષ કેટલી વધી? શૂન્ય શૂન્ય. તેના પુત્રે આ રીતે ગણવાનું શરૂ કર્યું, તમે તે પૂર્ણ કરી શકો છો. પેલા હજાર વડે ભાગ ચલાવ્યા, તો ચાલો છ ગુણ્યા હજાર એટલે છ હજાર થઈ ગયા. આઠમાં જીરો જાય આઠ, આઠમાં જીરો જાય આઠ, પાંચમાં જીરો જાય પાંચ, નવમાં છ જાય ત્રણ. તો હવે મિત્રો કેટલા વડે ભાગ ચલાવશું આપણે? પાંચસો વડે. તો હવે કેટલા બાદ થશે? ત્રણ હજાર બાદ થશે. છ પંચાને ત્રીસ, પાછળ બે શૂન્ય છે તો શૂન્ય. આઠમાંથી જીરો ગયા તો આઠ, પાંચમાં જીરો ગયા તો પાંચ, ત્રણમાં ત્રણ જાય જીરો. હવે ફરી પાછો અહીંયાથી બાજુમાં જોઈને કેટલા વડે? નેવું વડે. કેટલા થશે? ચોપન, નવ છ ચોપન, પાછળ શૂન્ય છે આ તો શૂન્ય. આઠમાં જીરો જાય આઠ, આઠમાં ચાર જાય ચાર, પાંચમાં પાંચ જાય જીરો. હવે કેટલા વડે? આઠ વડે. આઠ છ અડતાલીસ, શૂન્ય શૂન્ય શૂન્ય. રેડી? તો શું બંનેનો ઉત્તર એક સરખો જ રહેશે? ચર્ચા કરો. તો મિત્રો આનો સરવાળો કરો. પાંચસો વત્તા પાંચસો એટલે એક હજાર, વત્તા પાંચસો એટલે પંદરસો, પંદરસો વત્તા નેવું પંદરસો નેવું અને વત્તા આઠ પંદરસો અઠ્ઠાણું થયા. આનો સરવાળો કરો, એક હજાર વત્તા પાંચસો એટલે પંદરસો વત્તા નેવું વત્તા આઠ, આને એક હજાર પાંચસો અઠ્ઠાણું થઈ ગયા. અને આપણે જે કર્યું હતું એ પણ એક હજાર પાંચસો અઠ્ઠાણું જ થયા. જો થયા. શું બંનેનો ઉત્તર એક સરખો જ હશે? હા, બરાબર, બંનેનો ઉત્તર એક સરખો જ હશે. રીત જુદી જુદી છે પણ જવાબ એક સરખો છે. તો મહાવરો શક્ય હોય તેટલા ઓછા પગલામાં ઉકેલવાનો પ્રયત્ન કરવાનો છે. શક્ય હોય તેટલા ઓછા પગલામાં, બરાબર.
તમને તમ તારે જૂની રીત આવડતી હોય તો આપને કોઈ વાંધો નથી, બરાબર? ચાલો, ચાર હજાર બસો વીસ ભાંગ્યા ચાર. તો મિત્રો પેલા ચાર હજારમાં છે તો ચાર એકુ ચાર થઈ જશે. તો પેલા હજાર વડે ભાગ ચલાવો, ચાર ગુણ્યા હજાર એટલે ચાર હજાર થઈ જશે. તમને આવડે છે ને, ચાર એકુ ચાર, પાછળ ત્રણ શૂન્ય તો ત્રણ શૂન્ય, તો કેટલા વધશે? જીરો, બે માં જીરો જશે બે, બે માં જીરો જશે બે, ચારમાં જીરો જશે ચાર, પૂરું. પછી બસો થઈ ગયા ને, બસો છે તો ચારના ઘડિયામાં બસો ક્યાં આવશે? એટલે કે ચાર પંચા વીસ આવશે, ચાર પંચા વીસ. પણ આપણે પચાસ લખો તો અહીંયા શૂન્ય ઉમેરી દેવાનું, તો કેટલા વધશે? શૂન્ય, બે માંથી જીરો જાય બે, બે માં બે જાય તો જીરો. હવે ચાર પંચાને વીસ થઈ ગયું. તો કેટલો સરવાળો આવ્યો? હજાર વત્તા પચાસ વત્તા પાંચ, એટલે કે એક હજાર પંચાવન વડે ભાગી શકાય. પેલું. બીજું સાતસો સિત્તેર ભાંગ્યા બાવીસ, સાતસો સિત્તેર ભાગ્યા બાવીસ, તો બાવીસને મિનિમમ ત્રણ વડે ભાગાકાર ચલાવી શકાય. જો બાવીસ તેરી છાસઠ, પણ પાછળ શૂન્ય છે તો શૂન્ય ઉમેરવું હોય તો અહીંયા પણ શૂન્ય ઉમેરવું પડે. ચાલો, શૂન્યમાં શૂન્ય જશે, સાતમાં છ જશે તો એક, સાતમાં છ જશે તો એક, વત્તા બાવીસ પંચા એકસો ને દસ. આપણે એનો ઘડિયો આવડતો હોવો જોઈએ. તો ત્રીસ વત્તા પાંચ એટલે કેટલા થશે? તો પાંત્રીસ. તો બીજામાં પાંત્રીસ વડે ભાગાકાર ચલાવી શકાય. ત્રીજો આવ્યા, બીજામાં પાંત્રીસ વડે નવ હજાર આઠસો બોતેર ભાંગ્યા આઠ, નવ હજાર આઠસો બોતેર ભાંગ્યા આઠ. તો મિત્રો એ નવ હજાર છે તો આઠ એકા આઠ, પાછળ ત્રણ અંક છે તો ત્રણ શૂન્ય મૂકવા હોય તો ઉપર પણ ત્રણ શૂન્ય મૂકવા પડે. રેડી? બે માંથી જીરો જાય બે, સાતમાં જીરો જાય સાત, આઠમાં જીરો જાય આઠ, નવમાંથી આઠ જાય તો એક. પૂરું. ચાલો, હવે પેલા એ અંકે નહીં ચાલે, બીજા અંકે આઠ દુ સોળ, આઠ દુ સોળ, પાછળ બે અંક છે તો બે શૂન્ય મૂકીએ તો અહીંયા પણ બે શૂન્ય મૂકવાના. રેડી? ચલો, બે માં જીરો જાય બે, સાતના સાત, આઠમાંથી છ જાય તો બે, એકમાં જીરો જાય એક. ચાલો, હવે આઠ તેરી ચોવીસ, તો ત્રીસ વડે ભાગ ચાલશે.
આઠ તેરી ચોવીસ, પાછળ એક અંક છે તો શૂન્ય, તો અહીંયા પણ શૂન્ય મૂકો. બેમાં જીરો જાય બે, સાતમાં ચાર જાય તો ત્રણ, બેમાં બે જાય જીરો. ચાલો હવે આઠ ચોક ચાર છે, આઠ ચોક બત્રીસ, શૂન્ય શૂન્ય. તો કેટલા થઈ ગયા મિત્રો ગણો. એક હજાર વત્તા બસો એટલે બારસો વત્તા ત્રીસ વત્તા ચાર એટલે કે ચોત્રીસ. બારસો ને ચોત્રીસ વડે ભાગાકાર ચલાવી શકાય. એક બે ત્રણ ચાર. છસો બોતેર ભાંગ્યા એકવીસ. મજા આવે છે ને? ધીમે ધીમે સમજાશે મિત્રો, વાર લાગશે થોડીક હો. હા, થોડીક વાર લાગશે. કયો આવ્યા? ડી આવ્યા ને? ડી છે ને? હા, ડી. છસો બોતેર ભાગ્યા એકવીસ. જો પેલા એકવીસ ને એક અંકથી ભાગાકાર નહીં ચાલે એટલે બે થી ચલાવવો પડશે. તમારે એકવીસ નો ઘડિયો શરૂ કરી દેવાનો. એકવીસ દુ બેતાલીસ, એકવીસ તેરીસ ત્રેસઠ. આ ત્રેસઠ થઈ ગયા. આ તો આપણે આવડે છે રેગ્યુલર. પાછળ એક અંક છે એટલે હજી એક શૂન્ય મૂકી દેવાનું. નીચે શૂન્ય અહીંયા મૂકો ને એટલે તમારે અહીંયા પણ મૂકી શકાય. ખ્યાલ આવે છે? બાદ કરો, બે માં જીરો જાય બે, સાતમાં ચાર જાય તો સોરી સાતમાં ત્રણ જાય તો ચાર, છ માં છ જીરો. ચલો વત્તા એકવીસ દુ બેતાલીસ, જીરો જીરો ત્રીસ વત્તા બે એટલે બત્રીસ થઈ ગયા. જો બત્રીસ વડે ભાગાકાર ચલાવી શકાય. એટલે આવા ઈઝી પણ હોય. સાતસો બોતેર ભાંગ્યા સાત, સાતસો બોતેર ભાંગ્યા સાત. તો આપણે જો સાત એકુ સાત લઈએ કે નહીં, પાછળ બે અંક છે તો બે શૂન્ય મૂક્યા અહીંયા, તો અહીંયા બે શૂન્ય કેમ? સાત ગુણ્યા સો એટલે સાતસો થઈ ગયા ઓટોમેટિક. એમ બે માં જીરો જાય બે, સાતમાં જીરો જાય સાત, સાતમાં જીરો વત્તા કેટલા વડે ભાગ ચાલશે? સાત બોતેર છે ને, એક જ મિનિટ મિત્રો. ચાલો હવે કેટલા વડે ભાગ ચાલશે? સાતે દાન સિત્તેર, બે વધ્યા સર, તો ભલે ને વધ્યા ભાઈ, શેષ છેલ્લે વધે શું કહેવાય? શેષ. બે શેષ વધી ભાઈ, ભલે વધી હો, હા ખાઈ જાજો શેષ, પ્રસાદી આવે ને શ્રીફળમાં એ શેષ ખાઈ જવાની. હાલો છસો ઓગણચાલીસ ભાગ્યા તેર, છસો ઓગણચાલીસ ભાગ્યા તેર, તેર પંચા પાસઠ વધી જાય તો તેર દુ છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ, તેર ચોક બાવન. પાછળ શૂન્ય મૂકશું તો અહીંયા બે એક શૂન્ય ઉમેરી દો. નવમાં જીરો જાય નવ, ત્રણમાં બે જાય એક, છમાં પાંચ જાય એક.
ચાલો, તેર ને કેટલા વડે ભાગ ચલાવશું? તો નવ વડે, બરાબર. તો તેર નવા કેટલા થશે? એકસો ને સત્તર. સાત નવમાં સાત જાય બે, જીરો જીરો. તો બે શું વધી મિત્રો? શેષ. અને કેટલા વડે ભાગ ચલાવ્યો? ઓગણ પચાસ વડે. આવી રીતે આપણે ગણવાના છે. ચાલો, કેટલા ગણું નવસો ને છોતેર વિદ્યાર્થીઓ પિકનિક પર જાય છે? કેટલા જાય છે? નવસો ને છોતેર વિદ્યાર્થીઓ. તેઓને નાની બસમાં લઈ જવામાં આવે છે. જો અહીંયા બસ પણ ગોઠવી છે હો વિદ્યાર્થીઓને જવા માટે. જો નાની નાની બસો કેટલી બધી છે. જો એક બસમાં પચીસ વિદ્યાર્થીઓ સમાઈ શકે તો તેઓને કેટલી બસની જરૂર પડશે? બરાબર, કેટલી બસની જરૂર પડશે? તો ચાલો, નવસો છોતેર ભાગ્યા પચીસ. નવસો છોતેર વિદ્યાર્થી છે, એક બસમાં પચીસ વિદ્યાર્થી બેસાડવાના છે, તો બેમાં પચાસ, ત્રણમાં પંચોતેર, ચારમાં સો, એવી રીતે તમારે ગોઠવતા જવાનું. તો કેટલી બસ જોશે? તો કાંઈ વાંધો નહીં, આપણે બસની ગણતરી કરી લઈએ. નવસો છોતેર ભાગ્યા પચીસ, બરાબર. ડાયરેક્ટ કેટલા વડે ભાગ ચાલશે? પચીસ પંચા એકસો પચીસ અથવા તો પચીસ દુ પચાસ. એક જ મિનિટ, ડાયરેક્ટ ચલાવો ને ભાઈ, મજા આવશે. પચીસ તેરી પંચોતેર. ચાલો, પચીસ તેરી પંચોતેર, પાછળ શૂન્ય તો અહીંયા બી એક શૂન્ય. છ માં જીરો જે છ, સાતમાં પાંચ જાય તો બે, નવમાં સાત જાય તો બે. રેડી? ચાલો, પચીસ નવ્વા બસો પચીસ, છ માં પાંચ જાય એક, જીરો જીરો, તો એક શેષ વધી એટલે એક વિદ્યાર્થી હાટું બસ કઈ લેવાય નહીં. તો ત્રીસ વત્તા ઓગણ નવ એટલે કેટલી બસ? ઓગણચાલીસ બસની જરૂર પડે. મિત્રો, તમારો જવાબ જુદો જુદો હોઈ શકે. જો અહીંયા કોઈ એક સાથે ત્રીસ ન લે તો દસ વત્તા દસ વત્તા દસ વત્તા નવ એવું બી બની શકે, બરાબર. તમારી ઈચ્છાની વાત છે. બે વિદ્યાર્થીઓએ તેને ઉકેલવાનો પ્રયત્ન કર્યો. જો તેઓ દ્વારા કોઈ ભૂલ હોય તો ચકાસો તેમજ એને સુધારો, આ અંગે ચર્ચા કરો. બરાબર, એક વિદ્યાર્થી શરૂ કર્યું પેલા પાંચ વડે, તો પચીસ પંચા એકસો પચીસ, છ માં પાંચ જાય એક, સાતમાં બે જાય તો પાંચ, નવમાંથી એક જાય તો આઠ. રેડી? ચાલો, બીજાએ દસ વડે ચલાવ્યો, પચીસ દાન બસો પચાસ, તો બસો પચાસ એકમાંથી જીરો જાય એક, પાંચમાં પાંચ જાય જીરો, આઠમાં બે જાય છ. ફરી પાછું દસ વડે ચલાવ્યું, બસો પચાસ, એકમાં જીરો જાય એક, જીરોમાં પાંચ નો જાય દસ કો લીધો અહીંયા, અહીંયા પાંચ લીધો, અહીંયા દસ, દસમાં પાંચ જાય પાંચ, પાંચમાં બે જાય ત્રણ. ફરી પાછા ત્રીજાએ દસ વડે, તો બસો પચાસ થશે ને, એકમાં જીરો એક, પાંચમાં પાંચ જીરો, ત્રણમાં બે એક. પછી ચાર વડે પચીસ ચોકું સો, છેલ્લે શેષ કેટલી વધી? એક.
એક હાટું બસ લેવાય નહીં. બીજો વિદ્યાર્થી આવી રીતે કર્યું, પચીસ દુ પચાસ, પાછળ એક અંક વધે એટલે શૂન્ય, એટલે પચીસ ને વીસ વડે ભાગાકાર ચલાવેલ પાંચસો, નવસો છોતેરમાં પાંચસો જાય ચારસો છોતેર, પછી દસ વડે ભાગ ચલાવ્યો એટલે બસો છવ્વીસ વિધા, ફરી પાછો નવ વડે ભાગ ચલાવ્યો બસો પંદર, નવ વડે ભાગ ચલાવ્યો પચીસ નવા, જો મિત્રો અહીં ભૂલ કરેલી છે, પચીસ નવા બસો પચીસ થાય, કેટલા થાય? બસો પચીસ. ચાલો તો અહીંયા શૂન્ય થઈ જશે, શેષ કેટલી વધે? એક, તો આ એક આવશે નહીં. ક્લિયર? એટલે આ રીતે થશે, ત્યાં ભૂલ ભરેલી છે. જો એને રહેવા દેવું હોય તો આપણી દ્રષ્ટિએ શું કરવું પડે એને? જો આમનામ રહેવા દેવું હોય તો આપણી દ્રષ્ટિએ શું કરવું પડે એને? અહીંયા આઠ વડે ભાગ ચલાવવો પડે. તો તો અહીંયા કેટલા થઈ જાય? બસો થઈ જાય. તો કેટલા વધે? છવ્વીસ વધે. પછી એક વડે ભાગ ચલાવે તો છવ્વીસમાંથી પચીસ જાય તો હવે એક વધે. આવી રીતે બી બની શકે, બરાબર? આપણને ઓગણચાલીસ બસની જરૂર પડે, આ કે ચાલીસ, તો આપણને કેટલાની જરૂર પડે મિત્રો? ઓગણચાલીસ બસની જરૂર પડે. ચાલો, કેટલું પેટ્રોલ, કેટલું પેટ્રોલ? ઈસા પાસે એક હજાર રૂપિયા છે, તે પેટ્રોલ ખરીદવા ઈચ્છે છે. એક લીટર પેટ્રોલની કિંમત સડસઠ રૂપિયા છે, સિક્સટી સેવન, તો તે કેટલા રૂપિયા પેટ્રોલ ખરીદી શકે? ઈસા પાસેના રૂપિયા એક હજાર છે, એક લીટર પેટ્રોલની કિંમત સડસઠ રૂપિયા છે, તો તે ખરીદી શકે તેટલું પેટ્રોલ એટલે એક હજાર ભાંગ્યા શું કરવું પડશે આપણે? સડસઠ કરવા પડશે. ચાલો તો સડસઠ એકુ સડસઠ, પાછળ શૂન્ય મૂકીએ તો હજી કંઈ શૂન્ય મૂકશું. ઘણા કે સર હજી બીજું શૂન્ય છે, તો બીજું શૂન્ય મૂકો મિત્રો તો છ હજાર સાતસો થઈ જાય. અહીંયા ખાલી આપણી હજાર જ છે, બરાબર? એટલે જોજો, માપ રાખજો. ચાલો બાદ બાકી કરો, જીરો અહીંયા, સોરી એક મિનિટ, છેલ્લેથી જ આપણે મૂકવું પડશે, એક જ મિનિટ. ચાલો હજાર રૂપિયા છે, કેટલા વડે? દસ વડે ભાગ ચલાવે તો છસો ને સિત્તેર. જો હવે અહીંયા સો વડે ભાગ ચલાવવા જાય મિત્રો તો અહીંયા છ હજાર થઈ જાય, જે શક્ય નથી. જીરોમાં જીરો, જીરોમાં સાત નો જાય તો અહીંયા દસ ખોલી લીધો, દસ જીરો નવ દસ, દસમાં સાત જાય ત્રણ, નવમાં છ જાય તો ત્રણ. હવે ત્રણસો ને ત્રીસ રૂપિયા વધ્યા. કેટલા? ત્રણસો ને ત્રીસ. તો હવે ચાર વડે ભાગ ચલાવશે, સડસઠ ને ચાર વડે ભાગ ચલાવો એટલે બસો ને અડસઠ રૂપિયા થાય, બરાબર? તો જીરોમાંથી આઠ નો જાય તો અહીંયા બે, અહીંયા દસ, દસમાં આઠ જાય તો બે, બેમાં છ નો જાય તો અહીંયા બે, અહીંયા બાર, બારમાં છ જાય તો છ, તો બાસઠ રૂપિયા વધે, જે શેષ કહેવાય. અને ઉપર દસ વત્તા ચાર એટલે કે ચૌદ લીટર પેટ્રોલ ખરીદી શકે.
જો ઈશા તમારા શહેરમાં આવે તો તેટલા જ રૂપિયામાં કેટલા લીટર પેટ્રોલ ખરીદી શકે? તો ભાઈ અમારા શહેરમાં સો રૂપિયાનું લીટર પેટ્રોલ છે, બરાબર? એમની પાસે હજાર રૂપિયા છે, તો હજાર ભાંગ્યા સો કરવાના, તો સો ગુણ્યા દસ એટલે હજાર થશે. તો અમારા શહેરમાં એ માત્ર દસ લીટર જ પેટ્રોલ ખરીદી શકશે. ચાલો, બાલ દિન આપણે આવ્યા, તેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં મિત્રો કરીશું. અહીંયા સુધી રાખીએ. તો ખાસ મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેમજ તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી વિડીયોની કમેન્ટ કરશો અને પેપર સેટ છે એ વહેલી તકે એપ્લિકેશનમાં જઈને મેળવી લેશો, બરાબર? ક્યાંથી? અહીંયા પેડ કોર્સમાંથી. તો અહીંયા સુધી રાખીએ, પછીના ભાગમાં મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.